જય શ્રી કૃષ્ણ, જય ચેહરમાં. હું છું ગીતાબેન એચ દેસાઈ, Chehar Kitchenમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું chana chaat papad.
જો તમે જોઈ શકો છો, chana chaat papad બનાવવા માટે આપણે અહીંયા અડધી વાટકી જેટલા બાફેલા ચણા લીધા છે, ઝીણી સમારેલી ડુંગળી લીધી છે, ઝીણું સમારેલું ટામેટું, ઝીણી સમારેલી કાકડી, ખીરા કાકડી છે. આપણે ખીરા કાકડી ના હોય તો દેશી કાકડી પણ લઈ શકીએ છીએ. અહીંયા ઝીણી સમારેલી કોથમીર લીધી છે. અહીંયા ચાટ મસાલો છે, આ છે આમચૂર પાવડર અને લીંબુનો રસ અને મીઠું. અને આ છે આપણે ઝીણા સરસકણ ટાઈપના આપણને પાપડ મળે છે બજારમાં, એ પાપડ આપણે તળીને લીધા છે. ચલો આપણે સૌથી પહેલાં મસાલાને મિક્સ કરી લેશું. આ ટામેટાં છે આપણે ઝીણા કાપેલા, એની અંદર આપણે ચણા નાખી દઈશું. પછી ઝીણી સમારેલી આપણી ડુંગળી છે એ પણ એડ કરી લેશું. આ કાકડી છે એ પણ બધી જ એડ કરી લેશું. પછી આપણે કોથમીર નાખીશું. એમાં નાખીશું આપણે ચાટ મસાલો. હવે નાખીશું આપણે આમચૂર પાવડર. આમચૂર પાવડર અને ચાટ મસાલો આપણે થોડો થોડો જ લેવાનો છે સ્વાદ પ્રમાણે. અને હવે નાખીશું આપણે લીંબુનો રસ. અને હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. 5 મિનિટમાં ફટાફટ થઈ જાય છે આ. હવે તમે જોઈ શકો છો આપણે આને મિક્સ કરી લઈશું. આને ખાવાની બહુ બહુ મજા આવે છે. તમે રોટલી દાળ ભાત શાક જોડે ખાઓ તો પણ ચાલે, અને દાળ ભાત શાક જોડે ના ખાઓ ને તમારે ડાયટિંગ કરતા હોય ને આ રીતે આપણે બનાવીને ખાવું હોય તો આપણે એક ટાઈમ માટે ખાઈ શકીએ છીએ. જો આપણે આને આવી રીતે ભરી લઈશું પાપડની અંદર. બધા જ પાપડમાં આપણે આવી રીતે મસાલો ભરીને મૂકી દેવાનું છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ Chehar Kitchenને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.